નમસ્કાર, akashvani Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરના વિચારોને જીવનમાં ઉતારીને વિકસિત ભારત માટે પ્રયત્નશીલ રહેવા સૌને પ્રતિબદ્ધ થવા આહવાન કર્યું છે. ગાંધીનગરમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને ભાવાંજલિ અર્પણ કરતા શ્રી પટેલે ડોક્ટર બાબાસાહેબના જીવનને સંઘર્ષ અને સફળતાનું માર્ગદર્શક ગણાવ્યું.
તેઓ હંમેશા માનતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે. જાતિવાદ ગઠબંધન તોડવા માટે શિક્ષણ, સંઘર્ષ અને સંગઠન ત્રણેયની જરૂર છે. તેમણે કહ્યું હતું કે જીવન માટે આપણે આપણી પાસે વિચારવાની, વર્તનની અને વિશ્વાસ રાખવાની સ્વતંત્રતા હોવી જોઈએ. તેમના વિચારોને જીવનમાં ઉતારીને સામાજિક સમાનતા સાથે વડાપ્રધાનશ્રીના સંકલ્પ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સતત પ્રયત્નશીલ રહેવા સૌ પ્રતિબદ્ધ થઈએ.
આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા સહિતના મહાનુભાવોએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજ્યભરમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. અરવલ્લી મોડાસા તાલુકાના ટીટોઈ ગામે અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ મોડાસા શહેરના જૂના બસ સ્ટેશન સુધી ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ હતી. પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ તેમજ જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ડોક્ટર આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણ કરાયું. ખેડાના નડિયાદમાં સંતરામ સર્કલ પાસે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા નગરજનો ઉમટ્યા હતા. અમરેલી જિલ્લાના વિવિધ તાલુકામાં આંબેડકર જયંતિ ભવ્ય ઉજવણી કરાઈ. વિવિધ સ્થળેથી શોભાયાત્રા પણ નીકળી રહી છે. ડાંગના મુખ્ય મથક આહવા ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના અધ્યક્ષસ્થાને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. કચ્છના ભુજ, ગાંધીધામ અને અંજાર સહિતના વિવિધ શહેરોમાં ડોક્ટર આંબેડકર જયંતિને અનુલક્ષીને વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. નવસારીમાં લુસીકુઈ આંબેડકર સર્કલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. છોટાઉદેપુરના જેતપુર પાવી ખાતે રેલી યોજીને ભવ્ય આતશબાજી સાથે જન્મજયંતિની ઉજવણી કરાઈ, તો સાબરકાંઠામાં પણ રેલી, ભીમ ડાયરો અને આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત આતંકવાદી વિરોધી દળ એટીએસ અને તટરક્ષકની ટુકડીએ ભારતીય જળસીમામાંથી એક હજાર આઠસો કરોડ રૂપિયાની કિંમતનો માદક પદાર્થ પકડ્યો છે. એટીએસની ટુકડીને પાકિસ્તાની માછીમારી હોડીમાં ચારસો કિલો જેટલો ગેરકાયદેસર માદક પદાર્થનો જથ્થો પોરબંદર નજીકની જળસીમામાં આવવાની માહિતી મળી હતી, જેને આધારે એટીએસ અને તટરક્ષકની ટુકડી સચેત હતી. દરમિયાન પાકિસ્તાનની હોડીમાં બેઠેલા લોકો માદક પદાર્થનો જથ્થો દરિયામાં નાખી હોડી સાથે ભાગી ગયા હતા. જોકે હોડીમાં તપાસ કરતા ત્રણસો અગિયાર કિલો માદક પદાર્થ મળ્યો હતો, જેની અંદાજે કિંમત એક હજાર આઠસો કરોડ રૂપિયા થાય છે.
આ અંગે ડીઆઈજી સુનિલ જોશીએ વધુ માહિતી આપી.
જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા, આ ડબ્બાની અંદર સંતાડીને રાખેલો હતો અને એને એ લોકોએ ફેંકી દીધા હતા. એ જે બ્લુ કલરના ડબ્બાની મિકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડનો એ લોકો જે ઢક્કન છે એ થોડું કાપીને એમાં મેટલની વાયર્સથી એને સી દે છે, તાકી આ ફ્લોટ કરે, ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે. આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો. આમાં અંદાજિત ત્રણસો અગિયાર કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે.
વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે આજે નર્મદા જિલ્લાના વ્યાધર, આમદલા, લાછરસ, સામોટ અને ભાદોડ ગામમાં તેમજ અન્ય ચાર ગામમાં અંદાજે અગિયાર કરોડ છાસઠ લાખ રૂપિયાની કિંમતના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. શ્રી જયશંકરે Member of Parliament Local Area Development Scheme M P L A D S કાર્યક્રમ અંતર્ગત તેમણે દત્તક લીધેલા આ ગામોમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આજથી બે દિવસ નર્મદા જિલ્લાની મુલાકાતે આવેલા શ્રી જયશંકર આજે એકતાનગર પહોંચ્યા હતા. તેમણે તિલકવાડા તાલુકાના વ્યાધર ગામની મુલાકાત લઈ આરોગ્ય સંભાળ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. ત્યારબાદ તેમણે ગામમાં સ્માર્ટ આંગણવાડી, પ્રાથમિક શાળાના સ્માર્ટ ક્લાસરૂમની મુલાકાત લીધી હતી. પંચમહાલ જિલ્લાના આરોગ્ય વિભાગે સો દિવસના ક્ષય નિર્મૂલન અભિયાનમાં જિલ્લાના બે લાખ પાસઠ હજાર લોકોની તપાસ કરીને ચૌદ હજાર લોકોનું એક્સરે તથા ચોવીસ હજાર લોકોનું લેબોરેટરી પરીક્ષણ કર્યું હતું, જેમાંથી એક હજાર સાતસો બાસઠ લોકોને ક્ષય હોવાનું નિદાન થયું હતું. આ દર્દીઓને સ્થાનિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી રહી છે. ટીબી રોગ નાબૂદ ન થાય ત્યાં સુધી સરકાર દ્વારા દરેક દર્દીને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મહેસાણા જિલ્લાના વડનગર મ્યુઝિયમનું પહેલી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન થયું, ત્યારબાદ બે મહિનામાં પચાસ હજાર પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. વિશ્વમાં ગ્રીસના મ્યુઝિયમ બાદ બીજા નંબરે વડનગરનું મ્યુઝિયમ છે. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.